જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો બપોરના 11 થઈ ગયા છે, 11:15. તો બસ અત્યારે આપણે કામ કરી, ઘરનું બધું પતાવી નવરા થયા છીએ. તો અત્યારે બ્લોગની શરૂઆત કરવી છે. તો અમારો આખો વિડીયો જોજો અને તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો બન્યા રહેજો તમે અમારા બ્લોગમાં. તો આપણે બપોર માટે વટાણાનું, ચોરાનું મિક્સ શાક મૂકી દીધું છે. તો હમણાં શાક બની જાય પછી આપણે બપોરા કરી લઈ. તો દક્ષુભાઈ જો હવે આપણે હુવે છે, હુવાની તૈયારી કરે છે. કૂકુ લીધું છે હાથમાં, ડોટી લીધી છે અને દૂધની બોટલ લીધી છે. કા નવી લીધી છે? તો હવે આપણે એને હિંચકાવી હિંચકાવી તો હુઈ જાય ઘડીક. ભાઈ કેમ, ભાઈ કેમ હું જાવ છે કે નથી? હું જાવું, હું જાવ તે. હાલો હાલો, હું જવાનું છે. ભાઈ અમારે ઉઠી ગયા છે કા ભાઈ? ઉઠી ગયો? ઉઠવું નથી હવે? હિસકાવું. પપ્પા દક્ષુન ખીચડી ખવડાવે છે. ખીચડી બની ગઈ છે. દક્ષુભાઈ છે ગાયબ.
દક્ષુ, હાય દક્ષુ, હાય લાય લાય લાય.
તો આજે જમવામાં છે છાશ, મરચાં, રોટલી અને ગુવારનું શાક. તો દક્ષુભાઈ ખીચડી ખાઈશ.
તું પેલા બોર મૂકી દે, પેલા ખીચડી ખાઈ લે.
બોરે ખાઈને ખીચડી ખાઈને બધું મિક્સિંગમાં છે.
હા હા, બધું હારે ખાવાનું, હારે ખાવાનું બધું, હે? હારે બધું ખાવાનું હે? હા, ખાવા માંડો.
આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા વ્લોગમાં. અમારો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મકર સંક્રાંતિ નજીક આવે છે તો બસ જો આ છોકરા બધા પપુડા વગાડે અને હવે તો ચાલુ જ રહેશે, કેમ કે ખીહર કહેવાય આપણે તો ખીહર કઈ, મકર સંક્રાંતિ કહેવાય, ઉત્તરાયણ કહેવાય, ઘણું બધું કહેવાય. તો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.